નમસ્કાર દર્શક મિત્રો, Hotline Newsમાં આપનું સ્વાગત છે. એક સપ્તાહથી વધારે સમયના અંતરાલ બાદ સવારથી શહેરમાં વરસાદી વાતાવરણ જામ્યું છે અને માત્ર દોઢથી બે કલાકની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. શહેરના નીચાણવાળા અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ ગયા હતા અને દોઢથી બે ફૂટ પાણી ભરાતા મહાનગરપાલિકાનું તંત્ર પણ દોડતું થયું હતું. દર વખતની જેમ આ વખતે પણ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ શહેરના સંખ્યાબંધ માર્ગો ઉપર ટ્રાફિક જામની સમસ્યા પણ જોવા મળી હતી. આ વરસાદને કારણે ખેલૈયાઓનું ટેન્શન વધી ગયું છે અને નવરાત્રિનું આયોજન કરનારા લોકોમાં પણ ટેન્શન જોવા મળી રહ્યું છે, કેમ કે વરસાદને કારણે જો ગ્રાઉન્ડ ભીના થઈ જશે તો ખેલૈયાઓ ગરબા ક્યાં રમશે? શહેરની અંદર એવા બે ત્રણ જ આયોજન છે કે જ્યાં વરસાદી માહોલ વચ્ચે પણ ગરબાનું આયોજન થઈ શકે છે. એ સિવાયના તમામ સ્થળો ઉપર જે આયોજન છે એ ખુલ્લા મેદાન અને પાર્ટી પ્લોટની અંદર છે, જેના કારણે ગરબા રસિકોને અને ખેલૈયાઓને આ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે એમ છે. હવામાન વિભાગ દ્વારા આગામી નવરાત્રિ દરમિયાન પહેલા, બીજા અને ત્રીજા નોરતાએ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે અને ભારેથી અતિભારે વરસાદ સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર પડશે એવી આગાહી કરવામાં આવી છે. આજે વલસાડમાં પણ અઢી ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, જ્યારે સુરત શહેરની અંદર ત્રણ ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સતત વરસાદી વાતાવરણ રહેતા ખેલૈયાઓના ટેન્શનમાં વધારો થયો છે. ગરબા આયોજકો પણ હાલના તબક્કે વિચારતા થઈ ગયા છે કે આ મેઘરાજા જો હજુ વધારે મહેરબાની કરશે તો એમને નવરાત્રિના આયોજનો અને ખેલૈયાઓનો રસ એ બંને નિષ્ફળ જશે. પરંતુ એક આશા એવી પણ રાખી શકાય એમ છે કે જો વાતાવરણમાં કોઈ મોટો બદલાવ આવે અને વરસાદી વાતાવરણ વિખરાઈ જાય, વાદળા વિખરાઈ જાય તો વરસાદ ન પણ પડે એવી પણ એક સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ હાલના તબક્કે તો હવામાન વિભાગ એવું જ કહી રહ્યું છે કે આગામી નવરાત્રિના તહેવાર દરમિયાન પ્રથમ ત્રણ નવરાત્રિમાં વરસાદ પડશે, જેના કારણે ખેલૈયાઓનો ગરબા રમવાનો જે થનગનાટ છે એ થોડો મંદ પડતો દેખાશે. ધન્યવાદ દર્શક મિત્રો, આવા જ પ્રકારના વીડિયો જોવા માટે આપ અમારી Hotline News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.